મિત્રો, કંઈક નવું જાણવા અને શીખવા માટે વિડીયોને પૂરી જોજો.
આપણા મસ્તિષ્કમાં 80 બિલિયન ન્યુરન્સ છે, જે આપણા વિચારો, લાગણીઓ અને શારીરિક ક્રિયાઓને નિયંત્રિત કરે છે. આ ન્યુરન્સ એકબીજાને જોડીને જટિલ જાળાઓ બનાવે છે, જે આપણને વિચારવા, અનુભવવા અને કાર્ય કરવા માટે સક્ષમ બનાવે છે. જ્યારે આપણે ખુશ હોઈએ છીએ, ત્યારે મસ્તિષ્કમાં ડોપામિનનું પ્રમાણ વધે છે, જે આપણને આનંદ આપે છે. અને જ્યારે આપણે તણાવમાં હોઈએ છીએ, ત્યારે એડ્રેનાલિનનું સ્તર વધે છે, જે આપણને સંકટનો સામનો કરવા માટે તૈયાર કરે છે. આ રીતે મસ્તિષ્ક આપણા જીવનના દરેક પાસાને આકાર આપે છે અને એ જ કારણ છે કે તે આપણા માટે એટલું મહત્વપૂર્ણ છે.
હાર્ટ, આપણા શરીરના સૌથી મહત્વના અંગોમાંથી એક, દૈનિક 1,00,000 વખત ધડકે છે. આ ધડકનથી તે રક્તને સમગ્ર શરીરમાં પંપ કરે છે, જે આપણા અંગો અને કોષોને ઓક્સિજન અને પોષણ પહોંચાડે છે. શું તમે જાણો છો, એક સામાન્ય દિવસમાં હાર્ટ લગભગ 2000 ગેલન રક્ત પંપ કરે છે. આ રક્ત પ્રવાહથી જ આપણા શરીરના દરેક કોષને જીવન મળે છે. હાર્ટની આ અદ્ભુત ક્ષમતા આપણા જીવનની ધડકન છે. તેથી હાર્ટને સ્વસ્થ રાખવું ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે તે જ છે જે આપણને જીવંત રાખે છે. ફેફસા આપણા શરીરના મહત્વપૂર્ણ અંગો છે, જે ઓક્સિજનને રક્તમાં મિશ્રિત કરે છે અને કાર્બન ડાયોક્સાઇડને બહાર કાઢવામાં મદદ કરે છે. માનવ શરીરમાં બે ફેફસા હોય છે, જે એકસાથે કામ કરીને આપણા જીવનને જીવંત રાખે છે. જ્યારે આપણે શ્વાસ લઈએ છીએ, ત્યારે ફેફસા ઓક્સિજનને શોષી લે છે, જે આપણા શરીરના દરેક કોષ સુધી પહોંચે છે. આ પ્રક્રિયા આપણા માટે ઊર્જા ઉત્પન્ન કરે છે અને જ્યારે આપણે શ્વાસ છોડીએ છીએ, ત્યારે ફેફસા કાર્બન ડાયોક્સાઇડને બહાર કાઢે છે, જે આપણા શરીર માટે અપ્રિય છે. આ રીતે ફેફસા આપણા શરીરના સ્વાસ્થ્ય માટે અત્યંત મહત્વપૂર્ણ છે.
કિડનીઝ આપણા શરીરમાં એક મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તેઓ રક્તમાંથી વેસ્ટ પ્રોડક્ટ્સ અને વધુ પાણી દૂર કરે છે, જે આપણા આરોગ્ય માટે અત્યંત જરૂરી છે. જ્યારે આપણે ખોરાક ખાવા છીએ, ત્યારે આપણા શરીરમાં મેટાબોલિઝમ શરૂ થાય છે અને આ પ્રક્રિયામાં ઉત્પન્ન થતી બિનજરૂરી વસ્તુઓ કિડનીઝ દ્વારા દૂર કરવામાં આવે છે. આ રીતે કિડનીઝ માત્ર આપણા શરીરને શુદ્ધ રાખતી નથી, પરંતુ મેટાબોલિઝમને પણ સંતુલિત રાખે છે.
જો કિડનીઝ યોગ્ય રીતે કામ ન કરે તો શરીરમાં ઝેરી પદાર્થો ભેગા થઈ શકે છે, જે આરોગ્ય માટે ખતરનાક છે. તેથી કિડનીઝની સંભાળ લેવી ખૂબ જ મહત્વપૂર્ણ છે.
જાંતરડું, એટલે કે આપણા પાચન તંત્ર, એક અદ્ભુત યાંત્રિક છે. જીભ, મોઢા, પેટ અને આંતર, આ બધા અવયવો મળીને ખોરાકને પચાવવા અને પોષણને શોષણ કરવા માટે કામ કરે છે. જ્યારે આપણે ખોરાક ખાય છીએ, ત્યારે જીભ તેને ચિહ્નિત કરે છે અને મોઢામાં લાર સાથે મિક્સ કરે છે. પછી આ મિશ્રણ ગળા મારફતે પેટમાં જાય છે, જ્યાં તે પાચન રસો સાથે મળીને પચાય છે. પેટમાં પચાયેલ ખોરાક આંતરમાં જાય છે, જ્યાં પોષણને રક્તમાં શોષણ કરવામાં આવે છે. આ પ્રક્રિયા આપણા શરીરને ઊર્જા અને જીવન માટે જરૂરી પોષણ આપે છે. આ રીતે જાંતરડું આપણા જીવનમાં એક મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. માનવ શરીરમાં 206 હાડકાં છે, જે આપણને સમર્થ બનાવે છે. આ હાડકાં માત્ર શરીરની આકાર જ નહીં, પરંતુ આંતરિક અંગોને પણ સુરક્ષિત રાખે છે. ઉદાહરણ તરીકે, ખૂણાના હાડકાં આપણને ચાલવા માટે મદદ કરે છે, જ્યારે કળાઈના હાડકાં હાથની ચળવળને સરળ બનાવે છે. હાડકામાં મજબૂતતા અને લવચીકતા હોય છે, જે આપણને દૈનિક કાર્યોમાં સહાય કરે છે. શું તમે જાણો છો કે હાડકામાં કેલ્શિયમ હોય છે, જે આપણા હાડકાને મજબૂત બનાવે છે? આ રીતે આપણા હાડકાં માત્ર આધાર નથી, પરંતુ જીવનની ચાવી પણ છે.
માંસપેશીઓ આપણા શરીરનું એક અતિ મહત્વનું અંગ છે. સૌથી વધુ વિવિધ પ્રકારની માંસપેશીઓ છે, જે આપણને ગતિ, જડબેસલામણ અને પોષણ આપે છે. આ માંસપેશીઓ બે મુખ્ય પ્રકારની હોય છે, કાંટાળું અને ચરબીયું. કાંટાળું માંસપેશી, જેમ કે બાયસેપ્સ, ઝડપી અને શક્તિશાળી ગતિઓ માટે જવાબદાર છે, જ્યારે ચરબીયું માંસપેશી, જેમ કે હૃદય, સતત કાર્ય કરે છે. જ્યારે આપણે કસરત કરીએ છીએ ત્યારે આ માંસપેશીઓ વધુ મજબૂત અને ટકાઉ બને છે. તો ચાલો આપણા શરીરની આ અદ્ભુત શક્તિઓને ઓળખીએ અને તેમને મજબૂત બનાવીએ. અમે બધા જાણીએ છીએ કે આપણા શરીરમાં એક શક્તિશાળી તંત્ર છે, જેને અસંક્રમણ કહેવામાં આવે છે. આ તંત્ર આપણા શરીરને બેક્ટેરિયા, વાયરસ અને અન્ય ખતરનાક પદાર્થો સામે રક્ષણ આપે છે. જ્યારે કોઈ વિદેશી પદાર્થ આપણા શરીરમાં પ્રવેશ કરે છે, ત્યારે અસંક્રમણ તરત જ કાર્યમાં લાગી જાય છે. તે સફેદ રક્તકણો, એન્ટીબોડી અને અન્ય રાસાયણિક પદાર્થોનો ઉપયોગ કરીને આ હુમલાઓને રોકે છે.
આ તંત્રની શક્તિ એટલી છે કે તે આપણને રોગોથી બચાવે છે અને સ્વસ્થ રાખે છે. જો આપણે સ્વસ્થ ખોરાક, નિયમિત વ્યાયામ અને પૂરતી ઊંઘ લઈએ, તો આ તંત્ર વધુ મજબૂત બને છે. એટલે આપણા શરીરના રક્ષકને મજબૂત રાખવા માટે ધ્યાન રાખવું ખૂબ જ મહત્વપૂર્ણ છે.
તમારી ત્વચા, જે આપણા શરીરનું સૌથી મોટું ઓર્ગન છે, એ માત્ર એક આવરણ નથી, પરંતુ આપણા સ્વાસ્થ્યનું એક મહત્વપૂર્ણ ભાગ છે. તે આપણા શરીરને બાહ્ય જોખમોથી રક્ષણ આપે છે અને તાપમાનને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. ત્વચા દ્વારા આપણે પોષણ અને પાણીની જરૂરિયાતને સમજી શકીએ છીએ. જો ત્વચા સ્વસ્થ છે, તો તે આપણા મનને પણ શાંતિ આપે છે. રોજના સ્નાન, યોગ્ય પોષણ અને હાઇડ્રેશનથી ત્વચાને સ્વસ્થ રાખવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. યાદ રાખો, સુંદર ત્વચા માટે સ્વસ્થ જીવનશૈલી અપનાવવી જરૂરી છે.
હોર્મોનલ તંત્ર એટલે કે એન્ડોક્રાઇન સિસ્ટમ આપણા શરીરના એક અતિ મહત્વપૂર્ણ ભાગ છે. આ તંત્રમાં વિવિધ ગ્રંથિઓ, જેમ કે થાઇરોઇડ અને પિટ્યુટરી, હોર્મોનને છોડે છે. આ હોર્મોન આપણા મેટાબોલિઝમ, વૃદ્ધિ અને મનોદશા પર સીધો અસર કરે છે. ઉદાહરણ તરીકે, થાઇરોઇડ હોર્મોન શરીરના ઉર્જાના સ્તરને નિયંત્રિત કરે છે, જ્યારે પિટ્યુટરી ગ્રંથિ અન્ય ગ્રંથિઓને નિયંત્રિત કરે છે. આ રીતે એન્ડોક્રાઇન સિસ્ટમ આપણા જીવનની દરેક ક્રિયાને સંચાલિત કરે છે. જો આ તંત્ર યોગ્ય રીતે કાર્ય ન કરે, તો શરીરમાં અનેક સમસ્યાઓ ઊભી થઈ શકે છે. એટલે હોર્મોનલ તંત્રનું સ્વાસ્થ્ય જાળવવું ખૂબ જ મહત્વપૂર્ણ છે.
વિડિયો જોવા માટે તમારો આભાર.